આ અંગે એસઓજી પોલીસે જણાવ્યું હતું કે એસઓજી પોલીસની ટીમે નાર્કોટિક્સના ગુનાના વોન્ટેડ આરોપીનો ડેટા એકત્ર કરી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હતી. ત્યારે કુબેરનગરના પોપડામાં આવેલ બાપા સીતારામ પાનના ગલ્લાની સામે જાહેર રોડ ઉપરથી આરોપી તુષારભાઈ ઉર્ફે બાલો મહેશભાઈ જોશીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે જૂનાગઢ પોલીસ દ્વારા ગઈ તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ આરોપી ભરત ઉર્ફે પુરાના બગડાને નશાકારક કેનાબીસ વેચાણ કરવા આપ્યા હતા. આરોપી તુષાર જોશી પાસેથી મહાસાગર ટ્રાવેલ્સમાં પાર્સલ મંગાવી તે મેળવી મોપેડ ઉપર લઈ આવી પોતાની પાસે નશાકારક કેનાબીસ રાખ્યા હતા. આ કેનાબીસ ઓગણીસો છન્નું ગ્રામ હતા, જેની કિંમત ઓગણીસ હજાર નવસો સાહીઠથી વધુ થાય છે. પકડાયેલ આરોપીને સુરત ખાતેથી ગાંજાનો જથ્થો લઈ મહાસાગર ટ્રાવેલ્સ દ્વારા મોકલવામાં આવેલ, જે ગાંજાનો જથ્થો જૂનાગઢ પકડાઈ ગયો હતો. તે પોતે કચ્છ ભાગી ગયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો જૂનાગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.